અસામાજિક પ્રવૃત્તિઓને અટકાવવા વડોદરા મહાનગરપાલિકાનો નિર્ણય. કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં પ્રવેશવા રજિસ્ટરમાં કરવી પડશે એન્ટ્રી. ગાર્ડનમાં અસામાજિક તત્વો હેરાન કરતા હોવાની મળી હતી ફરિયાદ. મોર્નિંગ વોક માટે આવતા લોકો પાસેથી પણ કરાવાશે એન્ટ્રી. મોર્નિંગ વોક માટે પાસ અથવા બાયોમેટ્રિકની વ્યવસ્થા કરવા માંગ. કોંગ્રેસ નેતા અમી રાવતે મહાનગરપાલિકાના નિર્ણયને કર્યો વિરોધ. મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી નિર્ણય રદ કરવા કરાશે માંગ.
પણ સામે એક સજેશન એવું છે કે રોજ સહી કરવું ને આને તે બધું થોડુંક અવ્યવહારુ લાગે છે એમ. એટલે એક એમાં એવું સજેશન છે કે આપણે કંઈક એવું પાસ સિસ્ટમ કે કંઈક કાર્ડ સિસ્ટમ એન્ટ્રી માટે કરી દઈએ એમ. એટલે જે હોય જેમની પાસે આવે ને દેખાડીને પછી એ લોકો બાયોમેટ્રિક જેવું કે એવું કરાય કે ભાઈ એ લોકો આવીને સીધા એન્ટર થઈ જાય, કારણ કે ડેલી રજિસ્ટરમાં સાઇન કરવું એ થોડું પ્રેક્ટિકલી પોસિબલ લાગતું નથી એમ.
એન્ટ્રી અત્યારે સવારમાં તો મોર્નિંગ વોકર, કોઈ અજાણ્યો પર્સન કોઈ ન્યુસન્સ ના પેસી એના માટે છે. અને ગાર્ડન માટે સવારે મોર્નિંગ વોકર માટે તો એન્ટ્રી ફ્રી જ રાખવી જોઈએ. પછી 10 વાગ્યા પછી કોઈ પણ માણસ આવે તો ઇન્ડિયાના દરેક ગાર્ડનમાં.